નર્મદા જિલ્લાના ભાજપ પ્રમુખ તરીકે યુવા નેતા નીલ રાવના નામની જાહેરાત કરવામાં આવી.
નર્મદા જિલ્લામાં 24 ઉમેદવારોની હરીફાઈ વચ્ચે કોણ પ્રમુખ બનશે તેની સૌ કોઈ કાર્યકરોમાં ઉત્સુકતા હતી, ત્યારે ભાજપ કાર્યાલય કમલમ નર્મદા ખાતે નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ પદ માટે સંકલન બેઠક મળી હતી. પ્રદેશ ઉપપ્રમુખ મહેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં બેઠક થઈ હતી અને ભાજપના દિગ્ગજ નેતાઓની ઉપસ્થિતિમાં નવા પ્રમુખની જાહેરાત થઈ, જેમાં નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ પદ માટે નીલ રાવની જાહેરાત કરવામાં આવી છે. નર્મદા ભાજપને યુવા પ્રમુખ મળ્યા છે. નીલ રાવ જિલ્લા મહામંત્રી હતા, જેમણે જિલ્લા ભાજપ પ્રમુખ પદ મળ્યું એટલે સૌને સાથ સૌનો વિકાસ, જિલ્લામાં સંગઠન મજબૂત કરવા અને આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં પણ ભાજપ બધી સીટો ઉપર જીત મેળવે એવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો. નર્મદા જિલ્લા પ્રમુખ પદ ગ્રહણ કર્યું હતું. ભાજપે યુવા નેતા તરીકે જિલ્લા ભાજપ પ્રમુખ યુવા નીલ રાવલની પસંદગી કરી છે.